ભવનાથના મેળામાં ખરેખર જમાવટ આવે છે અને થાકી રહ્યા ને તો વચ્ચે હે ને આવા વિહામાં હોય. યોગીભાઈ જરા પેલો માર્ગ બતાવો ને બાજુથી. જો અહીંયા બાપુ બેઠા છે આસન લગાવીને, બાજુમાં તલવાર છે, બાજુમાં પણ ધૂણો છે અને માણસો અહીંથી દર્શન કરતા કરતા નીકળે છે. અને મારી સાથે છે મિસ્ટર દીપક પાઠક. તો પાઠકભાઈ, બાપુના દર્શન કરવામાં મજા જ આવે, પણ અમુક ધ્યાન રાખવું પડે. અમે તલવારો ચીપિયા ઉડે નક્કી ના હોય.
ધ્યાન રાખવું પડે.
તમારો અનુભવ થોડોક બે વાતો કરો ને, મજા આવે એવી પબ્લિકને.
મહાશિવરાત્રિ ભવનાથનો મેળો એટલે ભજન અને ભોજનનો મેળો.
ભજન અને ભોજન, વાહ, ભજન એ અવિરત અને ભોજન એ અવિરત.
ભજન અને ભોજન આ બે જ, ભજન અવિરત, ભોજન અવિરત. અને તમે ગિરનાર ગેટથી એન્ટર થાવ મેળા માટે,
વાહ ભાઈ વાહ. હા,
એ પછી અસંખ્ય અન્નક્ષેત્ર.
ગણ્યા ગણાઈને ને વીણા વીણાઈને એટલા અંશે તો હો ભાઈ.
એમ કહેવાય કે આ સાધુ છે ને આખું વર્ષ માગી માગી માગીને રૂપિયા ભેગા કરે ને શિવરાત્રી મેળામાં પબ્લિકને ખવડાવી.
વાહ ભાઈ વાહ, બહુ મોટી વાત કરી. ઘણા પૂછતા હોય કે બાપુને પૈસાની શું જરૂર છે?
હા,
પૈસા બાપુ, આ બાપુ બેઠા નાગા સાધુ છે, પૈસા અહીં દઈ જાય ને એ પૈસા ને એ ગમે એ દૂધ લઈને ચા બનાવીને આ બધા માણસોને પીવડાવી દે.
એમ.
ગાંજો બનાવે તો આખું ગામ પી જાય, બાપુ તો એક જ છોટમાં રહે.
હા,
એટલે આમાં પૈસા બાપુને કંઈ ના હોય, બાપુ લોક કલ્યાણ માટે જ પૈસા લેતા હોય. એટલે
અને માનવ મેરામણ એટલે હૈયે હૈયું દળાતું હોય, જ્યાં પગ મૂકવાની જગ્યા ના હોય.
ઓહો, ઘટે નહીં હો કઈ
આવો ધોમ ધકતા તાપમાં પણ અત્યારે સખત પબ્લિક છે કે પગ મૂકવાની જગ્યા નથી.
ક્યાંય.
આવું, હા,
તોય તમે અહીં સુધી પૂગી આવ્યા, જગા નથી તો તમે ગજબ હો ભાઈ, મેળાના ચાહક.
આવું ખરેખર આ શિવરાત્રીના મેળામાં જ શક્ય છે.
હા ભાઈ વાહ, મેળો તો મેળો છે હો, ભવનો મેળો, ભવનાથનો મેળો, મેળે મેળે આવે ને મેળે મેળે જાય, એ આ શિવરાત્રીના મેળામાં ભેગા થાય, કઈ ઘટે નહીં હો.
મેળે મેળે આવે ને મેળે મેળે જાય. પછી માં આખા ભારત વર્ષમાંથી દિગંબર નાગા સાધુઓ આ મેળામાં આવે છે. 5 દિવસ સુધી ધૂણી ધખાવીને બેસે છે.
ઓહ, ધૂણી રે દખાવી હરી તારા નામની.
પબ્લિક જે નીકળે પગે લાગતી જાય, રૂપિયા દેતી જાય, એ રૂપિયા ભેગા કરીને દે બચ્ચા દૂધ, હા દૂધ લે, એમ કરીને પબ્લિકને ચા બનાવીને પીવડાવી દે.
લે બચ્ચા લે જા, તેરા કલ્યાણ હોગા, તેરી પ્રજા સુખી હોગી, લેકિન તેરી ગેરંટી નહીં હે, તું અપના ભુગતેગા. <laughs> બાપુ તો બાપુ મજા જ કરાવે હો ભાઈ. તો આવી મોજ છે ખરેખર ભવનાથના મેળામાં. આપણે જે પેલા જન્માષ્ટમીના મેળા કરીએ પાઠકભાઈ, એમાં પીપોડિયું વાગતી હોય.
જે આપણે અત્યારે લાઈવ કરીએ છીએ ને બાપુ રસ્તે સાંભળે છે પાછા.
વાહ વાહ.
હા,
અને એ જે પીપોડિયું વાગતી હોય એવું આ મેળામાં જોવા ના મળે.
ના એવું એવું નથી, એવું નથી હોતું.
અહીંયા જો એવી રીતના કોઈ અવળચંડાઈ કરે, કોઈ ભૂલ કરે તો શું થાય?
તો ચીપિયો કઈ આવે ને સીધો નક્કી ન થાય.
હા બરાબર, ચીપિયા ઉડે ભાઈ. એટલે અહીંયા હે ને આ ભાવનો મેળો ને ભક્તિનો મેળો, શાંતિથી નીકળવાનું, બાપુના દર્શન કરવાના, બાપુની પ્રસાદી લેવાની અને છેટેથી ડાયરેક્ટ બાજુમાં જઈ અને ડાયરેક્ટ વાતેય કરવાની નહીં.
અહીંયા એવું ના હોય. હા,
બાપુના મૂડનું કંઈ નક્કી ના હોય ભાઈ, બરાબર?
આ મેળો ભજન કરવા માટે છે, મનોરંજન કરવા માટે નથી.
મનોરંજન માટે નથી, ભજન ભક્તિ ભાવનો મેળો. અને મહાશિવરાત્રિ એટલે ભગવાન શિવનો પ્રાગટ્ય દિવસ, એની પૂજા થાય ત્યારથી પ્રથમ દિવસ કહેવાય.
જો યોગીભાઈ બતાવો, યોગીભાઈ બતાવો.
જો બાપુ ચા પીવડાવે બધાને,
જો બાપુ હમણાં ભાવથી બધાને ચા પીવડાવી દેશે
જો એક માતાજી ચાંદલો કરાવી ગયા અને બાપુ એની મોજમાં બેઠા હે.
ને બાપુના આશીર્વાદ જો ફળે ને હમી સર્કિટ લાગે ને
ઓ બેડો પાર, હો 20% ઉપર સીધી.
20%ની અપર લાગે તો બેડો પાર કરી દે. હે હા, એ પછી યસ બેંક એનું SBI એનું કંઈ ના આવે.
હા
આ સર્કિટો હમી સર્કિટો જો લાગે ને તો એ આખી વસ્તુ જ અલગ હોય.
તો ભાઈ હાલ તો તમે ઘરે બેઠા જોઈ લો આ મેળો, પણ લાઈફમાં એક વખત શિવરાત્રિનો મેળો અવશ્ય કરવો જોઈએ. આપણે આમ તો ફરવા જતા હોય, જન્માષ્ટમીના મેળાઓ કરતા હોય, પણ આ ગિરનારની અંદર વર્ષમાં જે આ બે ઇવેન્ટ આવે છે, એક છે લીલી પરિક્રમા અને બીજું છે આ શિવરાત્રિનો મેળો. તો અદ્ભુત છે, આના વર્ણન માટે કોઈ શબ્દો નથી, આને તો માણવો પડે, એના માટે આવવું પડે.
મિત્રો, એના માટે આવવું પડે, ડૂબકી મારવી પડે તો તરતા આવડે. એમ શિવરાત્રિના મેળા વર્ષે તો આપણે ઘણું સાંભળ્યું હશે ને અત્યારે તો યુટ્યુબમાં ઢગલો એના વિડીયો લાઈવ ને બધું જોયું હશે, પણ જિંદગીમાં એક વખત અવશ્ય લાવો લેવા માટે આવવું જ જોઈએ.
તમે આ પહેલી વખત આવ્યા,
હા, પહેલી વખત
કેવું લાગ્યું તમને? આમ બહુ ટૂંકા શબ્દોમાં કહીએ તો.
અદ્ભુત, એનાથી વિશેષ કંઈ શબ્દ જ નથી. આવો મેળો ખરેખર અદ્ભુત કહેવાય એમ કે પબ્લિક આખી રાત મેળામાં ફરે, આટા મારે અને ખાલી 2-3 કલાક માટે જરાક જો ઝોલું આવે તો જ્યાં જગ્યા મળે ત્યાં હોઈ જાય પબ્લિક.
હા હા,
ને ભક્તિભાવથી ત્યારે નાગા સાધુઓના દિગંબર સાધુઓના દર્શન કરતી જાય ને હર હર મહાદેવના નાદ સાથે આગળ વધતી જાય પબ્લિક. ને એ રાતે 9 વાગે જે નાગા સાધુઓની નુગી કુંડમાં સ્નાન કરવા માટે રવેડી નીકળે, એના દર્શનની રાહ જોઈને પબ્લિક બેઠી હોય,
રવેડી નીકળે સ્નાન કરવા માટે. રવેડી 10 વાગે નીકળે, પણ લગભગ 4થી 5 વાગ્યાની આજુબાજુ લોકો પોતાની જગ્યા લઈ અને જગ્યા રોકીને રવેડીનો જે માર્ગ હોય છે રૂટમાં બે બાજુ ગોઠવાઈ જાય, કારણ કે પછી જગ્યા મળતી નથી.
લાઈનમાં ઊભી ગયા હોય.
એટલી પબ્લિક આ ભવનાથની અંદર શિવ ભક્તો ઉમટી પડે છે. તો મોજ છે. આગળ પણ હજી થોડો બતાવશું. ઘણા બધા નાગા સાધુ હોય છે, અખાડાઓ હોય છે.
ભજન એ તમે બહુ સાંભળ્યા હવે, લાગી નથી ગયા ને કે?
ભજન અત્યારે લાગે એવું તો ના હોય, પણ ભજન એટલે ભજન તમને ગુજરાતના નામી અનામી નાના મોટા તમામ કલાકારો આ 5 દિવસ માટે આ મેળામાં જોવા મળે.
અને બીજું એક નોટ કર્યું, આજે નામી કલાકારો છે એને તો તમે ઘેરે સાંભળતા હોય ક્યાંય ને ક્યાંય, પણ અહીંયા અમુક જે એવા કલાકારો જે ગ્રુપમાં 4-5 મિત્રો મળી અને ડ્રમ વગાડી અને જે ભજન ગાતા હોય ને, એ સૂર અને એ જે જમાવટ છે ને એ કોઈ મોટા સ્ટેજ કલાકારોમાં નથી.
હા,
પણ હવે જેના જેવા નસીબ, એ અમુક લોકોને એવું સારું સ્ટેજ મળ્યું હોય ને અમુક કલાકારો છે જે ગ્રાઉન્ડ લેવલે ખરેખર મોટી સેલિબ્રિટી કહી શકાય એવું એની પાસે ટેલેન્ટ હોય, પણ એના નસીબમાં એવું હશે કે ભાઈ આપણા જેવા માણસોને કે જે સ્ટેજ પ્રોગ્રામને નથી માણી શકતા એ લોકો માટે પણ ભક્તિ વાણી પીરસે છે, તો એને સાંભળવા એક અદ્ભુત લાવો છે. તો આવું ઘણું બધું આ મેળામાં તમને મળશે.
અને સેવા યજ્ઞ લોકોનો એકમાત્ર આ મેળામાં જ જોવા મળે. ગઈ રાતનો જ અનુભવ કહું તો આપણે લગભગ રાતે 4, 4:30 સૂતા હશે.
હા,
પછી 5 વાગ્યે આપણે જગ્યા બદલાવી પડી આપણી સુવા માટેની.
બરાબર.
એ 5 વાગ્યાના ગાળામાં હું જરા ગ્રાઉન્ડમાં લટાર મારવા નીકળ્યો તો એવા સમયે પેલા જે સેવકો હતા એ બધા સવારના નાસ્તાની તૈયારી કરતા હતા, રાંધવા માંડ્યા હતા.
અન્ન ક્ષેત્રવાળા ખૂબ મહેનત કરે છે,
અન્ન ક્ષેત્રવાળા ખૂબ અસંખ્ય. અને સવારે 10 વાગ્યા સુધી નાસ્તો આ ચાલ્યો. નાસ્તામાંથી સીધો જમણવારનું કાઉન્ટર ચાલુ થઈ ગયો ને અત્યારે 1000 હજારોના પબ્લિક જમી રહી છે. એટલે ખરેખર આવો સેવા યજ્ઞ ખાલી એ જ અન્નક્ષેત્રમાં, બાકી તો અહીં લાખો માણસો આવે છે, પ્રસાદી લઈને જાય.
જમી રહી લાખો લાખો હજારો ને લાખો પબ્લિક જમે છે. હા, અને બધાને 3 ટાઈમ ભોજન, અવિરત ભોજન મળે. રાતે જમવું હોય 2 વાગે, 3 વાગે, 4 વાગે, 24 કલાકમાં ગમે કે જે બાપુના આશીર્વાદ તમને આવી રીતના રસ્તામાં ક્યારેક મળી જાય તો હું તો આને મારા અહોભાગ્ય સમજીશ.